ખાસ સમાચારો સાથે હું છું ઝરણા સોની. સમાચારોની શરૂઆત કરીએ એક બ્રેકિંગ ન્યૂઝથી, જ્યાં આપ નેતા ગોપાલ ઈટાલિયાએ પોતાને પટ્ટા માર્યા છે. જી હા, ગોપાલ ઈટાલિયાએ જનસભા સ્ટેજ પર પોતાને પટ્ટા માર્યા છે. ગુજરાતના લોકોનો આત્મા જગાડવા માટે ગોપાલ ઈટાલિયાએ પોતાની જાતને પટ્ટા માર્યા. ઈટાલિયાએ સ્ટેજ પરથી પોતાને પટ્ટાથી માર મારીને સજા કરી. જનતાને ન્યાય ન અપાવી શક્યા તે માટે ઈટાલિયાએ પટ્ટા માર્યા છે. ઈટાલિયાએ માફી માંગતા માંગતા પોતાને પટ્ટા માર્યા. ઈટાલિયાએ પોતાને છ પટ્ટા મારીને સજા કરી અને આ કાર્યક્રમના કારણે લોકોમાં પણ ભારે કુતૂહલ સર્જાયું છે. તો આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાની આ તસવીરો, જેઓ એક જનસભા સંબોધી રહ્યા હતા અને આપ જોઈ રહ્યા છો કે વાત વાતમાં જ તેઓએ પોતાનો પટ્ટો કાઢ્યો અને ત્યારબાદ તેઓ આ પટ્ટો પોતાને જ વીંજી રહ્યા હતા. લગાતાર તેઓ પોતાને પટ્ટા મારી રહ્યા હતા. જનસભામાં આવેલા લોકોએ તેમને રોકવાની કોશિશ પણ કરી, જો કે ગોપાલ ઈટાલિયા મક્કમ હતા અને પોતાની જાતને તેઓ લગાતાર પટ્ટા મારતા રહ્યા. જો કે ત્યારબાદ તેમના હાથમાંથી પટ્ટો છીનવવાની પણ કોશિશ કરવામાં આવી રહી છે. આપ જુઓ તસવીરોમાં. જણાવી દઈએ કે ગુજરાતના લોકોને ન્યાય નથી અપાવી શક્યા અને તેના માટે તેઓએ પોતાને આ રીતે સજા આપી.
અને મેં નક્કી કર્યું છે કે અમે ન્યાય નથી અપાવી શક્યા દીકરીને, અને એટલે દીકરીને જે પોલીસે પટ્ટા માર્યા છે એ પટ્ટા આજે હું ખાઈશ જાહેરમાં. અને મેં નક્કી કર્યું છે કે આ દીકરીના પટ્ટા માર્યા છે એ પટ્ટા મને મળવા જોઈએ અને ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. હવે ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. મૂકી દો, આત્મા જાગવો જોઈએ ગુજરાત આખાનો. દીકરીને પટ્ટા કેવી રીતે પોલીસ મારે? મૂકી દો. ગુજરાતનો દોસ્તો આત્મા જાગવો જોઈએ. આત્માની અંદર લાગવું જોઈએ દીકરીને પોલીસ કેવી રીતે પટ્ટા મારી શકે? દોસ્તો, આ સજા મને મળવી જોઈએ, આ સજા મને મળવી જોઈએ. જેણે જેણે દીકરીઓ ગુજરાત આખાની દીકરીઓ પર અત્યાચાર કર્યા, સજા મને મળવી જોઈએ. અને મેં નક્કી કર્યું છે કે આ દીકરીના પટ્ટા માર્યા છે એ પટ્ટા મને મળવા જોઈએ અને ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. હવે ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. મૂકી દો, આત્મા જાગવો જોઈએ ગુજરાત આખાનો. દીકરીને પટ્ટા કેવી રીતે પોલીસ મારે? મૂકી દો. અને
તો અમરેલીમાં જે લેટરકાંડ સામે આવ્યો હતો અને ત્યારબાદ જે યુવતીની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ યુવતીનું જણાવવું હતું કે પોલીસ દ્વારા તેને પટ્ટા મારવામાં આવ્યા છે. ત્યારે આ મામલે હવે ગોપાલ ઇટાલિયાએ જનસભાને જ્યારે સંબોધિત કરી ત્યારે તેઓએ તેના બદલામાં પોતાને પટ્ટા માર્યા. તેમનો સવાલ હતો કે પોલીસ કઈ રીતે એક દીકરી પર આ રીતે અત્યાચાર ગુજારી શકે. સાથે જ તેઓએ કહ્યું કે ગુજરાતની જનતાને જાગવાની જરૂર છે અને તેની સજા તે પોતાને આપી રહ્યા છે. આમ આદમી પાર્ટીની આ જનસભા સંબોધિત કરવામાં આવી હતી. જે સમયે ગોપાલ ઇટાલિયા સભા સંબોધી રહ્યા હતા તેઓએ એકાએક અમરેલી લેટરકાંડ મામલે નિવેદન આપ્યું અને ત્યારબાદ તેઓ પોતાનો બેલ્ટ કાઢી પોતાને જ મારવા લાગ્યા. તેઓએ એક બાદ એક પોતાને છ પટ્ટા વીંઝ્યા. જોકે ત્યારબાદ બેઠેલા અન્ય જે નેતાઓ હતા આપના, તેઓએ ઊભા થઈને ગોપાલ ઇટાલિયાના હાથમાંથી આ પટ્ટો છીનવી લીધો હતો અને તેઓને રોક્યા હતા. જોકે ગોપાલ ઇટાલિયાના શાબ્દિક પ્રહારો યથાવત રહ્યા હતા. તેમનું કહેવું હતું અમરેલી લેટરકાંડમાં જે યુવતીની અટકાયત કરવામાં આવી હતી અને ત્યારબાદ તેના પર જે સિતમ ગુજારવામાં આવ્યો હતો તેના બદલામાં તેઓ પોતાની જાતને સજા આપી રહ્યા છે. સાથે જ તેઓએ ગુજરાતની જનતાને જાગવા માટે પણ અપીલ કરી પોતાની જાતને ઘા આપીને. ગોપાલ ઇટાલિયાએ આ પ્રકારે જનસભાને સંબોધિત કરતા સમયે જે કૃત્ય કર્યું છે તેનાથી જનસભામાં બેઠેલા લોકો પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. લોકો વિચારી રહ્યા હતા કે આ શું થઈ રહ્યું છે. જો કે ત્યારબાદ આપના જે અન્ય કાર્યકર્તાઓ સ્ટેજ પર હતા તેઓએ મહા મહેનતે ગોપાલ ઇટાલિયાને રોક્યા હતા. તેઓ આક્રોશિત જણાઈ રહ્યા હતા અને લેટરકાંડ મુદ્દે પાટીદાર દીકરી પર જે અત્યાચાર ગુજારવામાં આવ્યો છે તેને લઈને તેઓએ પોતાની જાતને સજા આપી. આ પોલીસની કાર્યવાહી પર આમ આદમી પાર્ટી લગાતાર સવાલ ઉઠાવતી રહી છે. એમાં પણ ખાસ કરીને જે પાટીદાર નેતાઓ છે તે લોકોમાં અમરેલી લેટરકાંડ બાદ ભારે રોષ જોવા મળ્યો છે, કારણ કે જે દીકરી જેની અટકાયત કરવામાં આવી હતી તેને તે પણ પાટીદાર યુવતી હતી. ત્યારે ભલે યુવતીને છોડી દેવામાં આવી હોય પરંતુ જે ઘા છે તે પાટીદાર સમાજના રૂઝાયા નથી અને તે જ બતાવવા માંગતા હતા ગોપાલ ઇટાલિયા, જેના કારણે જનસભાને જે સમયે તેઓ સંબોધિત કરી રહ્યા હતા એકાએક તેઓએ પોતાની જાતને જ સજા આપવાનું શરૂ કર્યું. ગોપાલ ઇટાલિયા પોતાની જાતને એક બાદ એક પટ્ટો વીંજી રહ્યા હતા અને તેઓએ કોઈ સમજે વિચારે તે પહેલા જ પોતાની જાતને મારવાનું શરૂ કરી દીધું. તેઓએ કહ્યું કે ગુજરાતની જનતાને પણ જાગવાની જરૂર છે અને જે અત્યાચાર, જે અન્યાય એ પાટીદાર યુવતી સાથે થયો છે, જે પોલીસે કાર્યવાહી કરી છે, જેમાં યુવતીને પટ્ટા મારવામાં આવે છે, તે પોલીસ કઈ રીતે કરી શકે અને આ દીકરીને ન્યાય ન અપાવી શક્યા તે માટે તેઓએ પોતાને ગુનેગાર માન્યા છે અને એટલા માટે જ તેઓ એક એક બાદ એક પોતાને જાતને પટ્ટા વીંજી રહ્યા હતા. જો કે ત્યારબાદ તેઓને અટકાવવામાં આવ્યા હતા, પરંતુ તેઓ લગાતાર રોષમાં જણાઈ રહ્યા હતા. ફરી એકવાર જુઓ એ તસવીરો, જેમાં પહેલા તો જનસભાને સંબોધિત કરી રહ્યા છે ગોપાલ ઇટાલિયા અને ત્યારબાદ એકાએક જ તેઓ પોતાનો બેલ્ટ કાઢીને પોતાની જાતને જ મારવા લાગે છે.
તો એક બાદ એક પટ્ટા વીંઝતા Gopal Italia. તો આ કિસ્સો ગુજરાતનો છે. આ પહેલા આપ તામિલનાડુનો કિસ્સો જોઈ રહ્યા છો, જેમાં દુષ્કર્મ પીડિતાને ન્યાય ન અપાવી શકવાને કારણે અન્નામલાઈ આ નેતાએ પોતાની જાતને સરા જાહેર ચાબુક વીંજ્યા હતા. જી હા, બે અલગ અલગ તસવીરો. એક રાજકારણ છે ગુજરાતનું, એક છે દક્ષિણ ભારતનું રાજકારણ, જેમાં આપ જોઈ રહ્યા છો કે બે અલગ અલગ નેતાઓ પોતાની જાતને જનતાને ન્યાય ન અપાવી શકવાને કારણે મારતા જોવા મળી રહ્યા છે. જી હા, બે તસવીરો, એક તમિલનાડુની તસવીર કે જ્યાં દુષ્કર્મ પીડિતાને ન્યાય ન અપાવી શકવાને કારણે અન્નામલાઈ તેઓએ પોતાની જાતને ચાબુક વીંજ્યા હતા. જોકે ત્યારબાદ અન્ય જે કાર્યકર્તાઓ હતા તે દોડી આવ્યા હતા અને તેઓને અટકાવ્યા હતા. તેમનું કહેવું હતું કે તેઓએ દુષ્કર્મ પીડિતાને ન્યાય નથી અપાવી શક્યા અને જેના માટે તેઓ પોતાની જાતને સજા આપી રહ્યા છે. અને બીજી તસવીરો જે આજે ગુજરાતમાંથી સામે આવી કે જ્યાં આપના નેતા Gopal Italia પોતાની જાતને પટ્ટા વીંઝતા હોય તે પ્રકારે તેઓ જનસભા સમયે આક્રોશિત થઈ ઉઠ્યા હતા અને તેઓએ પોતાની જાતને સજા આપી હતી. આ બે અલગ અલગ તસવીરો, જો કે જે રીતે પોતાની જાતને સજા આપીને આ નેતાઓ જે છે તે લોકોને ન્યાય ન અપાવી શકવાનું દુઃખ વ્યક્ત કરી રહ્યા છે. આશા રાખીએ કે આગામી દિવસોમાં દેશની દીકરીઓને ન્યાય મળે. જો કે તેમની આ પ્રકારની હરકતથી તે દીકરીઓને કશું જ નથી મળવાનું, પરંતુ આ બંને નેતાઓ પોતાની જાતને સજા આપતા ચોક્કસથી દેખાઈ રહ્યા છે. બે અલગ અલગ તસવીરો, એક ગુજરાતથી, એક તમિલનાડુથી. આ અંગે વધુ વાત કરવા માટે ભાજપ તરફથી યજ્ઞેશભાઈ દવે અમારી સાથે જોડાઈ ગયા છે. યજ્ઞેશભાઈ, તસવીરો લગાતાર બતાવી રહ્યા છીએ અમે Zee ચોવીસ કલાક પર, આપે પણ જોઈ હશે જ્યાં Gopal Italia પોતાની જાતને પટ્ટા વીંઝે છે અને તેમનું કહેવું છે કે તેઓ પાટીદાર દીકરીને ન્યાય ન અપાવી શક્યા, ગુજરાતની જનતાને જગાવવા માટે તેઓ પટ્ટા વીંઝી રહ્યા છે. શું પ્રતિક્રિયા આપશો આ પટ્ટા રાજકારણ પર?
કોઈ પણ સમાજની દીકરી હોય એને ક્યારેય કોઈ ગુનો આચર્યો હોય અથવા તો ગુનામાં આરોપી હોય, હું એવું નથી કહેતો કે ગુનેગાર છે, ગુનામાં આરોપી હોય અને પોલીસ એની તપાસ કરી રહી હોય તો એ એ એ વાતને લઈને પોતાની પોતાના સમાજ પર લઈ જવું અને જ્ઞાતિ જાતિ જે વચ્ચે વૈમનસ્ય ઉભું કરવું, પાટીદારની દીકરી હોય, બ્રાહ્મણની દીકરી હોય કે દલિતની દીકરી હોય, એ મારા ગુજરાતની દીકરી છે.
હા
અને એ દીકરી જો એને જોડે ખરેખર અન્યાય થયો હોય તો ગુજરાત એની સાથે છે. ગુજરાતના ન્યાયતંત્ર અને પોલીસ પર મને પૂરો ભરોસો છે. પણ જ્યાં સુધી વાત છે ગોપાલભાઈ ઇટાલિયાની, ગોપાલભાઈ Italia એ માનસિક રીતે વિકૃત વ્યક્તિ છે. ભૂતકાળમાં ગુજરાત રાજ્યના ગૃહમંત્રીને જૂતું મારી ચૂક્યા છે. ભૂતકાળની અંદર તેઓ કથાકારો અને બ્રાહ્મણો માટે એલફેલ શબ્દો બોલી ચૂક્યા છે. ત્યારબાદ માફી પણ માંગી ચૂક્યા છે. આ એમની માનસિક વિકૃતિ સ્પષ્ટ છે. પરંતુ આમ આદમી પાર્ટીના પ્રમુખ પદે, ગુજરાતના પ્રમુખ પદે એમને કાઢી મૂક્યા બાદ એમને કદાચ ફ્રસ્ટ્રેશન હોય અને પોતાની પ્રસિદ્ધિ માટે આ કરતા હોય એવું મને દેખાઈ આવે છે. બીજું આમાં વસ્તુ વધુ કશું છે નહીં.
તો યજ્ઞેશભાઈ, આપનું કહેવું છે